બૂમ પાડતા પાડતા આવજો. 2, 3. ચલો ફરી રિપીટ કરો. જાઓ ફરી રિપીટ કરો, ફરી ફરી રિપીટ કરો. આપણે છે પુષ્પો. 1. શું થયું? એ આમરો વાલીઓ, વાલીઓ આમરો, વાલીઓ વાલીઓ આવતારો, વાલીઓ આવતારો, આગળ આવતારો, આગળ ચાર લોકો આગળ આવતારો. તાળીઓ પાડો બધા વાલીઓ, તાળીઓ પાડો, તાળીઓ પાડો વાલીઓ, તાળીઓ પાડો. કૂદો કૂદો, હા એમ કૂદો, કરો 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 કરો. કોઈ પણ આપણે નૃત્ય કરો, અદા કરો, સ્ટાઇલ કરો, વિજયની નિશાની કરો. ચલો, તમારું નામ અને પરિચય આપો.
મારું નામ પાલખી હેતવી ઉમેશભાઈ છે. હું શક્તિ વિદ્યાલયમાં ભણું છું અને મેં ટ્યુશન નંદીશ સર ઇન્સ્ટિટ્યૂટમાંથી કર્યું છે. પરીક્ષા તો બહુ જ સરસ રીતે આ વખતની ગઈ હતી. બધા પેપર આમ તો ઇઝી જ હતા. રિઝલ્ટ પણ સારું જ હતું બધાનું.
પરિવારે કેવી રીતે તમને મદદ થઈ અને ખાસ કરીને કેવી રીતે આપણે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરતા હતા?
પરિવાર પરથી પૂરો સપોર્ટ હતો. એક્ઝામ દરમિયાન કોઈ જાતની શોર શરાબા નહીં, એકદમ શાંત વાતાવરણથી અભ્યાસ કર્યો હતો. પૂરું ધ્યાન સ્ટડી ઉપર જ ફોકસ કરવાનું હોય, એનો શેડ્યુલ બનાવવું પડે બહુ 2-3 મહિના પહેલાં, તો જ માર્ક્સ લાવી શકે અને મહેનત કરવી જરૂરી.
આમ તો ભણતા હોય દીકરા, પણ પરીક્ષા જાણે માતા પિતાની થતી હોય એવું લાગે છે. શું કહેશો?
હા, છોકરાઓ અને છોકરીઓ એક્ઝામ આપે પણ ફર્સ્ટ એક્ઝામ તો પેરેન્ટ્સ જ આપતા હોય છે. એમના લીધે જ તો અમે આગળ આવી શકીએ છીએ.
કઈ રીતે આપણે માતા પિતાને મૂલવો છો અને ખાસ કરીને હવે આગળના સમયમાં શું બનવા માંગશો?
આગળના સમયમાં આઈપીએસ.
અમને પરિચય આપો.
મારું નામ ભાવી પટેલ છે.
કઈ સ્કૂલમાંથી અભ્યાસ કરો છો અને ક્યાં રહો છો?
અમે ડિવાઇન બર્ડ્સમાંથી અભ્યાસ કર્યું છે અને હું ઘોડાસર રહું છું.
કઈ રીતે આ પરિણામમાં સફળતા મેળવી છે?
પરિણામમાં સફળતા મેળવવા માટે મેં બહુ મહેનત કરી છે. એ માટે મેં બહુ બધું ઇગ્નોર બી કર્યું છે, બધું ફંક્શનને બધું ખાસું બધું સેક્રિફાઈસ બી કર્યું છે.
એક દીકરી તરીકે પરીક્ષામાં તમને માતા પિતા મદદરૂપ થયા હશે, શાળાનો સ્ટાફ પણ મદદરૂપ થયો હશે. કઈ રીતે આપણે તૈયારી કરતા હતા અને પરીક્ષા દરમિયાન શું મુશ્કેલીઓ આવતી હતી?
પરીક્ષા દરમિયાન બધી મુશ્કેલીઓ તો આવતી હતી, ભાઈ બહેનને બધું, પણ તો બી મારા માતા પિતાએ હંમેશા મને શાંતિ જળવાઈ રહે એવું વાતાવરણ આપ્યું છે અને ટીચરને સરે બી ક્યારે હારું નહીં એની પૂરી કાળજી રાખી છે.
આ સફળતાનો શ્રેય કોને આપશો?
આ સફળતાને સૌથી વધારે શ્રેય હું મારા મમ્મી પપ્પાને અને મારા સર ટીચરને વધારે આપવા માંગુ છું.
દિવસમાં કેટલા કલાક વાંચન કરતા હતા અને કેટલા કલાક ઊંઘતા હતા, એટલે કે સૂતા હતા?
હું સૂતી 8 કલાક હતી અને વાંચતી 9 કલાક હતી.
અને વાંચન અભ્યાસ દરમિયાન કેટલા કલાક રોજનું વાંચન કેટલા કલાક રોજ કરતા હતા?
6થી 7 કલાક.
મારું નામ રિયા ગૌતમભાઈ ચૌહાણ છે. હું એક મિડલ ક્લાસ ફેમિલીમાંથી છું અને મારી શાળાનું નામ છે જય સોમનાથ અને એ મણિનગર પૂર્વમાં આવેલી છે અને ત્યાં અમે અભ્યાસ કરીએ છીએ અને અમારી ટ્યુશનનું નામ છે યુનિક ગ્રુપ ટ્યુશન. બહુ જ સારું ટ્યુશન છે અને અભ્યાસ અંગે અમે કહેવા માંગીએ છીએ કે તમે મહેનત કરો, જેટલી મહેનત કરશો એટલા પુષ્કળ પરિણામ આવવા મળશે. એટલે તમે મહેનત કરો અને માતા પિતાના નામ રોશન કરવા ઈચ્છો છો તો તમારે મહેનત તો કરવી જ પડશે. મહેનત વગર કશું જ નથી આ દુનિયામાં. માટે હું એટલું જ કહેવા માગું છું કે ગમે તેવી પરિસ્થિતિ હોય, વિકટમાંની વિકટ પરિસ્થિતિ હોય, પણ તમે તમારું ધ્યાન કેન્દ્રિત ખાલી અભ્યાસમાં જ કરવું જોઈએ.
ખાસ કરીને જ્યારે પરીક્ષા ચાલતી હતી તે દરમિયાન કેવી રીતે અભ્યાસમાં ધ્યાન રાખતા હતા અને કેવી રીતે સોશિયલ મીડિયાથી દૂર રહેતા હતા?
પરીક્ષા દરમિયાન સોશિયલ મીડિયા ભૂલી જ જવાનું, યાદ જ નહીં કરવાનું કે ફોન, ટીવી એવું કંઈ અમારી જીવનમાં છે જ. બસ લક્ષ્ય હોવો જોઈએ, સવારથી ઉઠીએ ત્યારે અભ્યાસ, રાત્રે સૂતા પહેલાં અભ્યાસ, આખો દિવસ અભ્યાસ. જમવાનું નહીં ભૂલવાનું, જમવાનું અને સેહત તમારી ભૂલવાની નહીં. જમ્યા વગર તો કંઈ છે જ નહીં. જો જમશો નહીં તો તમે બીમાર પડશો અને પછી એક્ઝામ આપી નહીં શકો. અમુક વિદ્યાર્થીઓ બહુ ભણ ભણ જ કરે, વાંચતા નહીં, વાંચ વાંચ જ કરે, લખ લખ જ કરે, પણ કદી એમના માતા પિતા જમવા બોલાવે ને તો કે હા આવું છું, આવું છું, આવું છું એવું કરે, પણ પછી આવતા નહીં. એટલે તમારે ભણવાની સાથે સાથે તમારે સેહતનો પણ ખ્યાલ રાખવો જોઈએ. બસ એવા એવા વિકટ પરિસ્થિતિઓ બીમાર ના પડી જવાય.
શું શું આગળ બનવા માંગશો?
અમે આગળ એન્જિનિયરિંગ હું બનવા માગું છું.
તમારા નામનો પરિચય આપો.
મારું નામ પરમાર ભાવિશા આનંદભાઈ છે. હું જય સોમનાથ શાળામાં ભણું છું.
કઈ રીતે પરીક્ષાની તૈયારી કરી હતી અને કેવી રીતે આ માર્ક્સ લાવ્યા છો?
પરીક્ષાની તૈયારી બહુ સારી રીતે કરી હતી અને રાત્રે રાત્રે મોડા સુધી નહોતું વાંચતા, પણ સવારે વહેલા વાંચવાનું અને ફ્રેશ થઈને વાંચવાનું, એટલે આપણું ફ્રેશ રહીએ અને આપણને વાંચવામાં પણ મન લાગે.
પરિવારના લોકો કેવી રીતે મદદરૂપ થતા હતા અભ્યાસ દરમિયાન અને ખાસ કરીને પરીક્ષાના સમય દરમિયાન?
મમ્મી પપ્પા અને ફેમિલી બહુ જ સપોર્ટ કરતા હતા અને ફૂલ સપોર્ટ આપતા હતા. પરીક્ષા દરમિયાન કોઈ એવું થાય કે ના થતું હોય તો ફેમિલી હતી સપોર્ટ માટે, સપોર્ટ પણ કરતી.
સાંભળ્યું છે કે આપના પેરેન્ટ્સ આપણે દિવ્યાંગ છે અને તેમ છતાં પણ તમારી કેર લીધી છે અને ખાસ કરીને જ્વલંત સફળતા અપાવી છે.
હા, મારા પપ્પા અપંગ છે, પણ તેમ છતાં પણ એમને મને ભણાઈ છે અને સારા ટકાવારી લાવવા સુધી મને પ્રોત્સાહિત પણ કરી છે.
માતા પિતાની આટલી મહેનત અને એ પણ આપણે શારીરિક રીતે અસક્ષમ હતા તેમ છતાં પણ તમને આ સક્ષમ બનાવ્યા અને અભ્યાસમાં આપણે ધ્યાન કેન્દ્રિત કરાયું. શું કહેશો, પિતા માટે બે શબ્દો કહેવા હોય તો?
પપ્પા માટે તો thank you પહેલાં તો, કે આવા હોવા છતાં પણ મને ભણાઈ છે, અને બીજું કે મારા પપ્પાએ બહુ મહેનત કરીને મને ભણાઈ છે, તો આગળ બી હું એમનું નામ રોશન કરીશ.
દિવ્યાંગ હોવા જોઈએ. શું બનવા માંગશો આગામી સમયમાં?
ડૉક્ટર, સાયન્સ બીટેક.
સરસ. પરિચય આપો.
હું હિતાંશ દિનેશ શાહ, એજી હાઈસ્કૂલ, નરણપુરાથી બોલું છું.
કઈ રીતે પરીક્ષાની તૈયારી કરતા હતા અને કોણ મદદરૂપ થતું ને
પરીક્ષાની તૈયારી મારા ટ્યુશન ટીચરો કરાવતા હતા. સાયન્સ, મેથ્સ અને ઇંગ્લિશના ટ્યુશનો રખાયા હતા. બાકીના બધા વિષયો મેં જાતે કર્યા.
શું શું મુશ્કેલીઓ આવતી હતી જ્યારે પરીક્ષા ચાલતી હતી અને અભ્યાસ કરતા હતા?
અભ્યાસ કરવામાં મૂળ મુશ્કેલી તો ડિસ્ટ્રેક્શનની આવતી હતી.
અભ્યાસ ઉપરથી મન ઉઠી જતું હતું. બહાર ટીવી ચાલતું હોય, કોઈક વાત કરતું હોય તો એમાં મન જતું રહેતું હતું. એને પહોંચી વળવા માટે મેં એક જ વસ્તુ કરી. મેં મારું રૂમનું બારણું બંધ કરી દેતો હતો અને નોઇસ કેન્સલિંગ હેડફોન્સ પહેરી લેતો હતો, જો કે એની અંદર કશું ચાલતું ન હતું. આ રીતે બહારનો નોઇસ મને પહોંચતો નહોતો.
આ સફળતાનું શ્રેય કોને આપશો?
આ સફળતાનો મૂળ શ્રેય હું મારા દાદાને આપીશ, કારણ કે તેમને હું નાનો હતો ત્યારથી મારા માટે સપનું જોયું હતું કે હું 90 ઉપર ટકા લાવું 10મામાં અને 12મામાં, અને આજે એમનું એ સપનું પૂરું કરતાં મને ગર્વ થાય છે.
કયા વિષયમાં સૌથી શ્રેષ્ઠ માર્ક્સ આવ્યા છે કે અને બીજા અન્ય વિષયોમાં?
મેથેમેટિક્સ 99 અને સાયન્સ 97, સંસ્કૃતમાં પણ 97 આવ્યા.
આગળ શું બનવા માંગશો?
આગળ બનવા માટે ડૉક્ટર અને એન્જિનિયરની વચ્ચે થોડી ડિસ્કશન ચાલે છે, પરંતુ એન્જિનિયરિંગ તરફ ઝુકાવ વધારે છે.
રુચિ કયા વિષયમાં છે અત્યારે?
એન્જિનિયરિંગ તરફ જ વધારે છે.
આમ તો કહેવાય છે ને, અત્યારે હાઈટેક 5Gનું યુગ છે અને 6G યુગ પણ આવી રહ્યો છે. દેશને યુવાઓની જરૂર છે અને દેશ યુવાઓનો પણ છે. એન્જિનિયરિંગ ક્ષેત્રે ભારત વિશ્વમાં કાઠું કાઢવા જઈ રહ્યું છે,
એ તો થવાનું જ છે. ભારત એન્જિનિયરિંગ ક્ષેત્રે દુનિયાનું નવું સુપર પાવર બનવાનું છે.
હબ બનવાનું છે. શું કહેશો, સફળતા પ્રાપ્ત કરી છે દીકરીએ, એક વાલી તરીકે કેવી રીતે પરીક્ષા દરમિયાન મદદરૂપ થતા હતા?
અમે બધું સોશિયલ મીડિયાથી માંડીને ટીવી ચેનલો, એનો અમે પોતે ત્યાગ કર્યો છે. પહેલો અમે ત્યાગ કર્યો, પછી વિદ્યાર્થીને અમે કહી શક્યા. જેમ કે મહાત્મા ગાંધીએ કીધું, પોતે ગોળ છોડી ત્યારે બીજાને ગોળ છોડવાની પ્રતીક્ષા આપી. એટલે એમ કરીને અમે પોતે સોશિયલ મીડિયા, વોટ્સઅપ અને અમે અમુક કલાકો અમારા પોતાના મોબાઈલ સ્વિચ ઓફ રાખતા હતા, જેથી કરીને અમારા ફેમિલી બી, છોકરીઓ બી આજે અમારા ફેમિલી કે એ લોકો બંધ રાખે અને જેથી કરીને સારું સારું ભણી શકે અને કેન્દ્રિત ધ્યાન કરે. એના હિસાબે અને એક રૂમમાં એને સારી રીતે ભણી શકે એ રીતે અમે અને બધી જ પ્રોવાઈડ કરી, મૂકવા લેવાની ક્લાસીસ, ટ્યુશન, સ્કૂલની અંદર નેલ્સન સ્કૂલથી એને મૂકવા લેવા જવાનું બધું કામ અમે સાથે ઉપાડી લીધેલું હતું.
કેટલા કલાક વાંચન દીકરી કરતી હતી અને કઈ રીતે આપણે આ પરિણામ સુધી એ સફળતા તરફ લઈ ગઈ?
વાંચન, એનું માઇન્ડ શાર્પ છે એટલે વાંચન તો 2થી 3 કલાક મુશ્કેલથી કરતી હતી. ટ્યુશનમાં 2 કલાક આપતી હતી. વધારે વધારે 3થી 4 કલાક બંને થઈને ભણી છે.
કઈ રીતે આપણે આજે વિદ્યાર્થીને અને સાથી વિદ્યાર્થીઓને આપણે ઉત્સાહ વધાર્યો અને તેમને આ ગૌરવની ક્ષણ ઊભી કરી?
આપણે જ્યારે ગૌરવ ઉત્પન્ન થઈ ત્યારે જ્યારે અમને ખુશીની લહેર થઈ ત્યારે અમારા માર્કની અંદર 92% આવ્યા પેલેસ્ટાઇનમાં અને કોમનમાં, અને આમ ઓવરઓલ પર્સન્ટેજ ખૂબ સારા આવ્યા. અમે નેલ્સન સ્કૂલનું બી અમે અભિવાદન કરીએ છીએ એ બાબતમાં.